એટલે ભાઈ, આપણે યાર લગ્નમાં આખો દાડી થાકી થાકે કંટાળી રહ્યા હો. હવે આપણે યાર કોઈ કલાકારને ગોતવો પડશે યાર.
હેડો ચોક જાહો કલાકાર
એટલે માનુભાઈના યો સી યાર, માનુજી ઈયોના ઘેર સી યાર, કલાકાર હારા હારા યાર ઈયોન જોડે.
હા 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 તો હેડ હેડો હેડો.
ઈયોના ગામમાં આપણે જવું પડશે, જવું પડશે ને? એ ચિયા ચિયા ગોમના વાસી જગસીજી, ચિયા ચિયા ગોમના વાસી રેલો.
ઠાકોરજી, તમને એજુ ગીત ગમે?
હા,
મને તો એજુ ગમે. સનેડો સનેડો લાલ લાલ સનેડો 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 લાલ લાલ સનેડો.
સનેડો સનેડો લાલ લાલ સનેડો. મને સારું ગમે આ તો યાર, હે જબર ગમે મને તો યાર.
માનુજી ઘેર કેટલું સેટું?
અરે માનવજી ઘર કોઈ છેટું નહીં, આ હાર્યું યાર માનવજીને ઘર. એવું થોડું યાર, મા હે માનવજી ઘર તો હાર્યું યાર. ના, અમે માનવજી એવા માનવજી કલાકાર હશી, અમે કોઈ નાના મોટા કલાકાર, અમે છોટા નાના મોટા કલાકાર હોય યાર. તો પછી ગીત ગાયલું, મારા મલકના મેના રાણી ધીમા ધીમા તમે હાલો રે.
હા ગાલો. હા, ચિયું ગીત ગાયું તમે તો.
અલા મસ્ત સારું ગાયું ને યાર.
હા
તો પછી યાર આપણે કોઈ આમ નાના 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 હો કલાકાર યાર, પણ આપણે કલાકાર ગીત સારું ગાઈએ યાર.
હા હમ સાચી વાત છે.
શું કેવું યાર તમારું, સાચું કે? તો પછી યાર હેડો તાણે હવે માનવજી ઘેર જઈએ.
હેડો.
હેડો દાદાજી, ચલો માનવજી ઘરે આવી જઈએ આપણે યાર. કરો ફટાફટ માનવજી, એ બહાર તો નીકળો યાર, કેટલી વાર થાય?
કોણ હે? એ આવું આવું આવું
એ ફટાફટ આવો યાર.
આવો આવો કે શું કહો તું?
એ માનુજી આવો, રામ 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 રામ.
આવો આવો
હડો ગરમ હડો.
આવો રૂમમાં બેહો.
એટલે એ મારો ભાઈ રૂમ તો સારો બનાવ્યો યાર તમે યાર.
તમે ખાલી બેહો, હું પાણી લઈને આવું.
અલા એ જોરદાર બનાવ્યા તમે તો યાર રૂમ યાર, મસ્ત.
હા, એસી
હા મજા આવી ગઈ યાર.
એસી હે.
હા હા, એ કેવી મજા આવે યાર.
તમે બેહો, હું પાણી લઈને આવું.
સીધીજી પૂરો યાર, મસ્ત સારો રૂમ યાર. એટલે જોરદાર એસી બેસી મારી, પંખા પંખા લાઇટિંગ બાઇટિંગ તો કર્યું યાર તમે તો યાર.
હા, લાઇટિંગ કેવી હે?
હે ઓય તો જોરદાર પૈસા વાળા હતા પાર્ટી યાર.
લો ભાઈ પાણી.
હે એટલે એ આ તો કેવા સ્પીડ વાળા માણસો યાર.
સાડી.
પોણી પોણી લાઈન તરત આલી દીધું યાર. સીધી લ્યો પાણી પીવો યાર. હા હા મજા આવી યાર, મૂડ આવી ગયો.
શું કામ હતું ચમ આયા હતા?
અરે યાર કોમથી આયા હતા યાર થોડું યાર.
પાણી પીવો કોઈ કો. લા.
યાર અમારે લગનમાં યાર લગનમાં યાર નાચી નાચીને થાકી ગયા યાર, કલાકાર જોતા હતા યાર.
હમ
તમારે યાર કેટલા હી તમારે ગામમાં કલાકાર હી કોઈ?
આજે કલાકાર તો હી ત્રણ ચાર હી.
તો યાર બોલાવો ને, ફોન કરો ને યાર.
વાર હું કરું, ફોન કરું.
હા તો બોલાવો, ફટાફટ બોલાવો છો, કારણ કે અમારે યાર ઇમરજન્સી લગ્ન ગાળો હોય ને યાર, એટલે અમારે લગ્નમાં જવું પડશે યાર. નાચી નાચી કંટાળી ગયા. ડીજેમાં યાર શું રસ રાખ્યો યાર.
હલો, ચો હા, આઈ જો ઘેર મહેમાન આયા, કલાકાર જોતા હતા તો આઈ જો.
હા હા, જલ્દી આવજો. હા, આવી જ છી.
ફટાફટ બોલાવજો યાર, મોડું ના થાય, પણ હવે રાત થઈ ગઈ યાર, મોડું થાય ભાઈ યાર.
હા, ફટાફટ આવો. હા હા.
હો હા, બોલાવો ફટાફટ.
આ નહીં ગાવાનું આપણે, ઈયો જઈને ગાવાનું હે.
ये જીંગા ના હેડો.
ઓર્ડર લેવાનો કે આપણે? હા હા. હેડો અંદર હેડો. છે માનુજી
માનોજી જોજે લે.
માનુજી જો ગયા.
તો યા આ રા
આવો આવો.
આયા આયા.
આ રા.
લ્યો.
બેહો બેહો બેહો.
આવો, રામ રામ.
યાર રામ રામ યાર, રામ
રામ રામ.
રામ રામ.
રામ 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 આવરા રામ રામ.
એ રામ રામ.
બેહો બેહો.
જીજી રામ રામ.
બે બે યાર, બે યાર, બે બે બધા બે
બેહો બેહો.
બેહો લે.
બે યાર.
હા.
શું કહો?
બેહો બેહો.
તારે ચાર સિંગર આયા હી, મારા વર્ષે છે ને ઊભો કરું પેલા યાર ગાવા માટે. એક કામ કરો યાર, પેલા પેલા ભાઈને જ વાળા ભાઈને ચાલુ કરો.
હું આવું યાર.
હા
હા, તમે ઊભા થાજો યાર.
હા, આવો આવો
હા
તો જાય આ બંકો ગાઈ
આવો. ચલો.
હા, આવી જાઓ, આવી જાઓ યાર.
લે.
આજો.
અમે ચેક કરી દઈએ યાર, તમે યાર કેવું ગો યાર.
હા, તમારી ફરમાઈશ અમે ગાઈ લઈશું.
હા, તો આવી જાઓ, ચલો જોઈ લઈએ તમને યાર.
બે બે લો તમે ખાલી.
હા, બેઠા યાર.
आलू का चालू बेटा कहाँ गए थे? बैंगन की टोकरी में सो रहे थे। मम्मी ने प्यार किया हंस रहे थे। मम्मी ने प्यार किया रो रहे थे।
તમે યાર એક કામ કરો, સાઈડમાં જઈને બેસી જાઓ પેલી બાજુ.
हाँ હા, ના યાર ગમ્યું યાર, ના ગમ્યું મારું
હો, હવે યાર બીજા કલાકાર યાર, હા ભાઈને ગવડાવી
કે આવું કરવાનું યાર.
આઈ ગયું બસ.
આવજો યાર, સાઈડમાં આવો.
This is my singer. ए पेशा है तो बड़ी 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 बातें, डुचुक चुक डुचुक चुक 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 डुचुक चुक डुचुक चुक ए डुचुक चुक डुचुक।
નીકળો સાઈડમાં જોડો. આવા નવા કલાકાર તો આવી યાર આજે. હા, મગજ મગજ તો પથારી ફેરવી નાખી યાર એમ તો. ભાઈ તમે ઊભા થાજો ભાઈ. હા, તમે આવજો.
હા બોલો.
આવજો હડો.
અંકો છે એ પાછો.
જઈ હેડો.
હા
ના યાર, હું સાઈડમાં ઊભો ને યાર, તમે ગીત કેવું ગાઓ મને આતું યાર.
ના ના બેહો તમે. હું ગીત ગાય ને તમે નાચવાનું મન થઈ જાય તમારે એટલે.
અલે એ એવું હા, તો જોઈ લે યાર તમને.
હા પેલું ખાઈને આવ્યો બહારથી નાસ્તો કર.
પોણી મગાવો પોણી.
ના પાણી નહીં મંગાવું.
હા, તો ગાવા ચાલુ કરો.
સારે ગામ પા સી
ઓ
સારે ગામા પા ધ ની સા.
એ
નાતો મળે તાર તમે નાતો મળે.
ઊંઘ આવે લે યાર, ઊંઘ આવે યાર.
એ આટલું મસ્ત ગીત ના ગાયું,
શું યાર, આ આવું ઊંઘ આવે કરે કરે યાર. જાઓ સાઈડમાં જો યાર, સાઈડમાં જોડો તો યાર.
આટલું મસ્ત ગીત હતું.
કેટલું મસ્ત ગીત હતું યાર.
હા
ગીતની પથારી ફેરવી છે યાર. મારા કલાકાર ચોથી આવી આવવાનો યાર. આ માનુસ ચોથી આયા આવો કલાકાર યાર.
તો ગામમાં અહીં આવા ઓવે તારે આવા જ છી, આવા જ છી ગામમાં બધા કલાકાર.
શું યાર, ગામમાં આવા તમારા ગામમાં આવવાના આવે ભર્યા યાર. એક કામ કરજો યાર, આ એક છેલ્લા કલાકાર બાકી યાર, આપણે જીવન જોઈ લઈએ યાર.
હા, મનીષભાઈ આનો તો
હે આ તો મારે ચેડી જ ઉપર રહેવું પડશે હવે. જોઈ લઈએ કેવું હોય.
હું આજ માર્કેટમાં ચાલે આજે અમારી રે બ્રાન્ડો.
એ હે
હું આજ માર્કેટમાં ચાલે આજ અમારી રે બ્રાન્ડો, તું કોપી કરતો રહી જો અમારી રે વાતો.
ના હોય. એ હે બંકો બંકો આયો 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 ચાલશે ભાઈ.
આ બંકાના નોમનો સિમ્બોલ વાગી ગયો.
ભાઈ આપણે આ બંકો સિલેક્ટ, આ બંકો પાક્કો આપણે યાર.
હજી તો એક ગીત હે મારા ફૂમતોજી કહેતા હોય ને કે સો નું ટોળું હોય કે બસો નું ટોળું હોય, પણ જે જગ્યાએ બનાના બંકાની એન્ટ્રી થાય ને એ જગ્યાએ ભલ ભલા આલી જાય.
આ બીજું કાજુ. હા બરોબર. એ ના હોય. ગા લેજો, ગા લેજો, બીજું બીજું ગાજો.
બીજું બીજું કે તમારી ફરમાઈશ હોય તો ગાઈ લઈએ.
હા ગીત ગાજો. ગાલો.
ઓ તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. ઓ ના હૈયે હેત રાખ્યો મને હાવ ખાલી રાખ્યો, ના હૈયે હેત રાખ્યો મને હાવ ખાલી રાખ્યો.
હા વાહ ભાઈ વાહ, બંકો બંકો યાર, મસ્ત એક નંબર ગીત ગાયું તમે યાર. અમે સિલેક્ટ થઈ ગયા મારા માટે યાર.
મસ્ત ગાય ને,
ખરેખર યાર અમે નાચી નાચીને કંટાળી ગયા. માતાની સોગન બસ, ખરેખર માતાની સોગન કંટાળી ગયા યાર. તમે એક નંબર ગીત ગાયું યાર.
અમે નહીં ગાયું, અમે ચેવું જોરદાર નહીં ગાયું.
અમે નહીં ગાયું.
હા ના તમે યાર નહીં ગાયું યાર, સારું નહીં ગાયું.
અને આટલું મસ્ત ગાયું ભાઈ.
આ બંકો યાર મસ્ત, આ ભાઈ સારું ગાયું યાર, મારું યાર. આ ભાઈ નામ શું માનુજી? હા તું યાર ફટાફટ.
હા, આયો આયો, બોલો.
આ ભાઈ નામ શું છે?
કોણ કોણ ભાઈનું નામ? મનુભાઈ.
મનુજી. મનુજી તમે એક નંબર ગીત ગાયું ખરેખર.
મસ્ત ગાય.
તમે આપણે પાર્ટીમાં આપવું આવવાનું છે તમારે
અને આ ત્રણ
ફાઈનલ.
ફાઇનલ.
આ ત્રણ
કેને આ ત્રણ આવવાનું છે, પણ મનુજી ગાય ગીત, મનુજી ગીત ગાય ભાઈ.
હા
જો મનુજીને પૈસા મળશે, બાકી આ ભાઈને જીવન જેને ખાવું હોય એને ખવડાવી દે અમે, બરોબર.
દેખાય.
બાકી ગાહી ગીત ગાહી મનુજી, બરોબર.
મનુજી. હમ
હા ઓકે, ચલો બેહો હવે સાઈડમાં બેહો, સાઈડમાં
ઓકે, આ બે
ગીત તો અમે ગાયું તું યાર, ગીત તો અમે ગાયું તું મસ્ત.
બેનો આપણે વાત કરીએ. હા એ તમે તો યાર શું કંકોડો ગાયું યાર, વાત કરો તમે યાર, શું યાર મને તો ના પસંદ આવી યાર.
તો યાર અમે તો મસ્ત.
આ ભાઈ મનુજી યાર, મનુજી નો મનુજી યાર એક નંબર ગાયું ગીત યાર.
તમે નાચવું નાચવું હાફજી તો અમે નાચો શું એકદમ નાચો અમે.
હા
ના યાર એવું નહીં, આપણે નાગિન માટે તમને બોલાવી દેવા સ્પેશિયલ યાર, નાગિન માટે.
હા હા હા, તું આપણે નાગિન નાગિન તો હું એક્સપોર્ટ હો ગયા માં.
એ નાગિન માટે તો હું યાર એમ તો નાગિન માટે હું એક્સપર્ટ હું નાગિન,
હું એક્સપોર્ટ હું.
અરે હું પેલો ડુમર,
પણ બાકી આપણે ગરબા માટે ખરેખર
હા
અરે હું પેલી બીમ બલે,
યાર એક નંબર ગાયું, ખરેખર એક નંબર ગાયું યાર.
તો માં માઈક મસ્ત ગાય.
હું પેલી બીમ બલે.
હું એ ઊનું ઊનું મને આવડે તો ઊનું કરે, પણ બાકી યાર ગાયું આ ભાઈ મસ્ત એક નંબર યાર,
જોરદાર કલાકાર
હા, આ તો ભાઈ અમાર ગામનો કલાકાર
જોરદાર યાર કલાકાર તો ભાઈ આ બંકો કહેવાય યાર.
ભાઈ.
લે.
મારા ભાઈ ને અમે તો અમે ચાલુ કર્યું.
મારો માણસ
મારા ભાઈ તો મોટા મોટા
હવે સો વાત એક વાત બરાબર ભાઈ, તમે યાર બજેટ કેટલું લેવા મને કહી દો ખાલી.
દરજી, એ તો આપણે માનુભાઈને વાત કરી લઈએ ને તમે.
હા, માનુજીને
હમ
સમજીને લઈ લે તો
માનુજીને વાત કરી દો. હા, તો કોઈ વાંધો નહીં, આપણે જેવું હશે માનુજીને આપણે કહી દેવું,
હમ
એમ તો મારા ભાઈ મોટા મોટા ઓર્ડરો લે, તાણી મોટા મોટા ઓર્ડરો લે.
બરોબર? ના હોય તો તમે યાર શું કલાકાર બને યાર કે આ માનુજી,
એટલે અમે શીખવા જો
હા, અમે શીખવા દો.
તમે માનુજી આમ આવજો યાર, તમે યાર આમ આવો યાર.
અમે વાઈન પાસેથી શીખવા.
તમે શું કહેતા હતા મને યાર કે અમારે ગામમાં ચાર ચાર કલાકાર, તો ચારે આ કલાકાર, આ કલાકાર, આ કલાકાર યાર.
હા, આ ચારે ચાર કલાકાર કરી.
કલાકાર તો આ ભાઈ આ બંકો યાર, આ બંકો એક
કલાકાર તો
આ બાપુ કલાકાર છે કે ખાલી?
નંબર યાર કલાકાર યાર.
મને એકવાર સ્ટેજ પર ગાવા તો આવજો કે કેવું ગાવું મેં જો
શું તમને ગાવા આલો યાર, શું આખો યાર યાર તમે ભૂંડ જેવા રેક રેક કરો યાર, આખો દાડો યાર.
શું આવું કોને ભૂલ જેવા તો નહીં રાખતા અમે
ભૂંડ જેવા રેક રેક કરો તમે યાર, તો તાણી ભૂંડ જેવા રેકો કે તાણી યાર.
ભૂણ જેવા રેકો શીખવાની જરૂર છે એવું લાગે.
કલાકાર તો બાકી આ ભાઈ બેઠા યાર, એક નંબર યાર.
આ ભાઈ ખતરનાક ગાવામાં હતો ખાલી.
હા તો કોઈ ના અમને લેતે જાજો હેડો.
ભાઈ, ઈ ભાઈ ગલતી તો હું ખતરનાક હોય યાર.
અરે તમે ભૂંડ જેવા રેકો, તમે આ ભાઈ બેઠા એ ભૂંડ જેવા, પેલા ભાઈ ભાઈ બેઠા એ ભૂંડ જેવા,
ઓકે,
સારું ગયા.
ભૂંડ જેવું રેકી બધા યાર.
એટલે ભૂણ જેવા આપણે
ઊંડી જેવો આપણે
હા,
ભૂણ જેવા આપણે.
ના રે, આપણે માણસો.
એટલે મને તો નહીં.
તમે એક કામ કરજો, આ ભાઈ ગાહી અરે ભાઈ,
હા
હમ
આ ભાઈ બેઠા, આ ભાઈ બેઠા જોઈ લો, જોઈ લો આ ભાઈને, આ જોઈ લો,
હા હા જોયા જોયા, માં હાથી જ
હા, જોયા
જોયા કે?
ભરે, અમે હાથી જ ભરો બધા.
જોયા, મારે બધા છે.
હા તો એક નંબર ભાઈ, આ ભાઈ એક નંબર ગાય છે યાર.
હા હા અમે ઈયો નાથી આવી ગયા બરોબર કે?
તો એક કામ કરજો, આ ભાઈ ગાહી, તમારા બધાના એક ભાઈ, તમારે આ ભાઈને આ ભાઈને શું કરવાનું?
હા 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 હા
ડિસ્કો કરવાનું, ડાજુમ
હા
ડિસ્કો.
બધા બધા હમ
ડાજુમ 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 ડાજુમ.
એ એ કરશો અમે ઈ કરી દેવો ફાઇનલ,
હા,
હે બસ
ઈ કરી દેવો ફાઇનલ.
ઈ કર દે અમે.
તમારે કરવાનું, બરોબર?
હા
બધા ભાઈ, અરે હંપવાળાઓ હંપવાળાઓ બધા.
શું કરવાનું? ના હોય
હા,
સાચી વાત પૂછો
એવું
અમે ચારે ચાર આખા ભાઈઓ.
મારા ભાઈને.
હા
ના હોય, પણ ભાઈ આ ભાઈને આપણે સ્પીચ ગમી યાર, કંઠ ગમ્યો આ ભાઈનો યાર,
અમારા ભાઈ હે
બંકો બંકો.
બંકો બંકો
આ ભાઈ ખાલી ખતરનાક ઈ ગોમો, ખાલી
બંકો
હાદરપુર નો બંકો હે, હાદરપુર નો.
ખતરનાક કલારી કલાકારી.
આ ભાઈ યાર, ભાઈનો કંઠ ગમ્યો આપણે યાર, એક નંબર યાર, મસ્ત મજા આવી ગઈ યાર, ખરેખર દિલથી યાર ગમી ગયા યાર. કશો વાંધો નહીં, હવે તમે ભાઈ કલાકાર અમે સિલેક્ટ કરી દીધો, હડો બસ વાંધો નહીં.
હા
તમે અમે હવે નીકળી ગયા, અમારે ખૂબ ટાઈમ થઈ ગયો, બરોબર?
હા રાતે.
એટલે હવે તમે બધા હવે ભાઈને સિલેક્ટ કરી દીધો, તમે આવી જજો.
હા આવી જાઓ.
ચલો જય માતાજી, જય માતાજી,
હાથ તો મિલાવો, હાથ તો મિલાવો અમર.
હાથ તો મિલાવો અમારથી.
જય માતાજી.
આ કલાકાર,
રામ રામ.
હા પેલા કલાકાર, જય માતાજી કલાકાર, જય માતાજી.
આ કલાકાર.
લડો આવજો, એ આવજો હો.
હા આવજો.
હા.